સીતારામ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી બધાને. તો ફરી પાછી આવી ગઈ છે તમારા માટે મસ્ત નવો વિડીયો લઈને. તો આજે આપણે જોવાનું છે સાડીનું કલેક્શન. લગ્ન પ્રસંગમાં પહેરાય તેવી તમારા માટે સાડી લઈને આવી ગઈ છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને હા, ચેનલમાં નવા હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ પણ કરતા જાજો. તો જોઈએ આપણે આજે સાડીનું કલેક્શન. તો એક એક પીસ હું તમને બતાવીશ, તો નિરાતે બધા જોજો અને જેને પણ લેવી હોય મને ફટાફટ સ્ક્રીનશોટ પાડી અને વોટ્સઅપમાં મોકલી દેજો. સ્ક્રીન ઉપર મારા નંબર આપેલા જ છે. તો આને આપણે પાઉચમાંથી કાઢી અને હું તમને બતાવું. અહીંયા પોસ્ટર આપી ગયેલું છે, તમને કલર ડિઝાઇન બધું આમાં દેખાતું જ હશે. આ છે બ્લાઉઝ. જે સાડી છે તે જ પોસ્ટરમાં ઓરિજિનલ ફોટો આવશે, કઈ એમાં વધારાનું નહીં આવે, કલર કે ડિઝાઇન કે તમે જોઈ શકો. અને લગ્ન પ્રસંગમાં પહેરાય તેવી સાડી છે. અને જો તમારે પછી રનિંગમાં કરી નાખવી હોય તો રનિંગમાં પહેર્યા જેવી પણ સાડી છે. એકદમ ઓછું કાપડ આવશે અને એકદમ ફોરું આવશે. તો જો આ રીતના કંઈક કલર અને ડિઝાઇન છે સાડીમાં, જુઓ તમે. અને આ આવશે બાંધણી ઉપર અને આ પણ લગ્ન પ્રસંગમાં પહેરાય તેવી જ સાડી છે અને એકદમ પોસું કાપડ આવશે અને એકદમ ફોરું આવશે. જે પોસ્ટરમાં કલર ડિઝાઇન આપી ગયેલ છે તે જ પ્રમાણે સાડી આવશે અને આ બે કલરનું બ્લાઉઝ આવશે અને બાંધણી ઉપર આવશે, મસ્ત હાથી વાળું ઢોલકા વાળું આવશે ડિઝાઇનમાં અને બે કલરની સાડી છે. અને આ સાડી પર લગ્ન પ્રસંગમાં પહેરાય તેવી જ છે. આ રીતના પ્રિન્ટ આવશે, બ્લાઉઝમાં મશીનનું પ્રિન્ટ આવશે, ક્યાંય તમને ભરત જોવા નહીં મળે. સાડી બધી મીડિયમ રેન્જમાં છે. આ રીતના સંતારા આવશે, પટ્ટી આવશે આ રીતની અને હાથીનું પ્રિન્ટ આવશે, જુઓ તમે. અને મસ્ત કલર છે અને કાપડ પણ એકદમ પોચું છે અને એકદમ ફોરું કાપડ છે. અને આ છે તેનું પોસ્ટર, જુઓ. બ્લાઉઝ તમને આમાં દેખાતું જ હશે, આ રીતનું બ્લાઉઝ આવશે. અને આ કલર તો જોરદાર છે, એકદમ મસ્ત, જુઓ તમે. આ રીતનું કંઈક મસ્ત બે કલરનું બ્લાઉઝ આવશે અને આ રીતની સાડી આવશે, જુઓ તમે. અને દરેક વિડીયોમાં હું કહેતી જાઉં છું કે તમે કાપડનું ટેન્શન ના લેતા, કલર અને ડિઝાઇન તમે પસંદ કરો, એક વખત ઓર્ડર કરો તો તમને ખ્યાલ આવે કે કેવું કાપડ આવશે ઈ. તો એક વખત જરૂરથી બધા ઓર્ડર કરજો અને વિશ્વાસ કરજો.
અને આ સાડીની ડિમાન્ડ બહુ બધી હતી, એટલે હું આ વખતે ઘણા બધા પીસ ભરી આવી. તો જેને પણ લેવી હોય મને ફટાફટ સ્ક્રીનશોટ પાડી અને વોટ્સઅપમાં મોકલી દેજો. ઘણા બધાના ફોનો આવે છે પણ નંબર સેવ ના કર્યા હોય એટલે મને પછી ખ્યાલ ના આવે. તમે વોટ્સઅપમાં મને એક વખત મેસેજ કરી દ્યો તો હું નંબર સેવ કરી લઉં, તો મને ખ્યાલ આવે, તો નવો માલ આવે ત્યારે હું તમને ફોટા મોકલી શકું. તો આ સાડીમાં આપણે ડિઝાઇન સેમ આવશે અને બે કલર આવશે. જુઓ, આ છે એનો બીજો કલર. તો હું તમને પાઉચમાંથી કાઢી અને બધી સાડી બતાવીશ. જો, આ છે એનો બીજો કલર અને આ સાડીની બહુ બધી ડિમાન્ડ હતી. અને આ સાડીનો જે આપણે વિડીયો બનાવ્યો હતો તેમાંથી મને ઘણી બહેનોએ સ્ક્રીનશોટ પાડી અને મોકલ્યા હતા, પણ ત્યારે આપણી પાસે હાજરમાં બે ત્રણ પીસ જ હતા. તો પાછા આમાં બે થી ત્રણ કલર આવી ગયા છે. તો જેને પણ લેવી મને વોટ્સઅપમાં સ્ક્રીનશોટ પાડી અને મોકલી દેજો. તો આ સાડીમાં તમને બે કલર મળશે. તો આ છે એનો બીજો કલર. તો આ છે એનો બીજો કલર. જુઓ તમે, બહુ મસ્ત કલર છે અને બધી સાડીમાં ઠંડા કલર આવશે, એકેય સાડીમાં ખુલતા કલર નહીં આવે. અને આ છે એનું પોસ્ટર. ડિઝાઇન સેમ આવશે, કલર અલગ આવશે. અને આ સાડીમાં પણ તમને બે કલર મળી રહેશે, ડિઝાઇન સેમ આવશે, કલર અલગ અલગ આવશે. અને આ છે બંને સાડીના પોસ્ટર, તમે જોઈ શકો, મસ્ત એકદમ બંને ઠંડા કલર છે અને રનિંગમાં પહેરવા માટે હાલે અને ક્યાંક બહાર ગયા હોય, ઝીણા મોટો પ્રસંગ હોય તો ત્યાં પણ આ હાલે. અને આ સાડી થોડીક સાદી અને સિમ્પલ છે અને આમાં પોસ્ટર નથી. અને આ સાડી મેં ખોલી હતી કાલ, એટલે હું તમને આખી સાડી ખોલી અને બતાવી દઉં. અને આ સાડી એકદમ સાદી અને સિમ્પલ આવશે. તો આ સાડી મેં કાલ ખોલી હતી પાઉચમાંથી કાઢીને, એટલે એમને એમ પડી છે, તો હું તમને ખોલી અને આખી સાડી બતાવી દઉં. અને આમાંથી જો કોઈ પણ બહેનોને ઓઢણા કરવા હોય તો આ સાડી ઓઢણામાં પણ બહુ મસ્ત હાલે. તમે જોઈ શકો, બે સાઈડ ફ્લાવર વાળી ડિઝાઇન આવશે અને વચમાં પ્લેન આવશે આખે આખી સાડી. અને જો કોઈ પણ બહેનોને સાડી લેવી હોય તો એમાં આ રીતનું બ્લાઉઝ આવશે. આ છે એનું બ્લાઉઝ. તો આ હતું આપણું આજનું સાડીનું કલેક્શન. તો જેને પણ લેવી હોય, સ્ક્રીન ઉપર મારા નંબર આપેલા જ છે, તો વોટ્સઅપમાં મને ફોટો મોકલજો અથવા હાઈ કરીને મોકલજો, તો હું તમને ફોટા મોકલીશ. તો ફરી મળીશું નવા કલેક્શન સાથે, ત્યાં સુધી સીતારામ, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી.